છોટાઉદેપુર નગરપાલિકાના અમારા સાથી ઉમેદવારોના પ્રચાર અને એના સમર્થનમાં આવ્યા છે જ્યારે સૌપ્રથમ તો અમારા તમામ બોર્ડના ઉમેદવારો તૈયાર હતા પણ ભારતીય જનતા પાર્ટીના કેટલાક અહીંના સ્થાનિક નેતાઓએ અમારા લોકોને સામદામ દણભેદ નિધિ અપનાવીને કેટલાકના ફોર્મ ભરવા નથી દીધા કેટલાકના ખેંચી લીધા અને કેટલાકને સાથે લઈ જઈને એને ભાજપના સમર્થન તરીકે જાહેર કરાવ્યું છે જ્યારે પૂરા ગુજરાતમાં લોકશાહીનું આ હનન છે અને જે રીતે આ લોકોએ ધમકીઓ આપે છે અહીંયા પણ છોટાઉદેપુર નગરપાલિકામાં પણ સ્થાનિક નેતાઓએ ધમકીઓ આપી છે કે અહીંયા જો અમારા ઉમેદવારો નહીં જીતશે તો તમે જે રોડ પર બેસીને ધંધો કરો છો તમારા જે ઝૂંપડાઓ છે એ પણ તોડવામાં આવશે એવા કેટલીક જગ્યાથી અમારા સાથીઓએ અમને ફરિયાદ પણ કરી છે પણ છોટાઉદેપુરની જનતાને અમે કહીએ છીએ કોઈનાથી ડરવાની જરૂર નથી આમ આદમી પાર્ટી તમારી સાથે છે તમારા પારદર્શક વહીવટ માટે જ અમે આવ્યા છે ત્યારે અમારા લોકો પર એકવાર ભરોસો કરો અમારી બોળી બનાવો અને આવનારા દિવસોમાં તમારા જે પણ કામો હશે એ અમારા લોકો તમને અહીંયા કરી આપશે એની અમે ખાતરી પણ આપીએ છીએ સાહેબ કહી શકાય સાત જેટલી રાજકીય પાર્ટીએ પોતાના મુદ્દાને ઉતારવામાં આવ્યા છે અને આમ આદમી પાર્ટીએ હાલ પ્રચાર કરી રહી છે આપણી રણનીતિ શું તો કહી શકાય કે ભાજપ જે છે ભાજપે પોતાની કદાવત નેતાઓની ટીમ પણ પ્રચાર પ્રસારમાં ઉતારી છે શું કહેશો તમે જોયું હશે અહીંની જે સિવિલ હોસ્પિટલો છે આટલા સાલથી ભાજપનું શાસન છે પણ ત્યાં ડોક્ટરો પૂરતા નથી સાધનો પૂરતા નથી જે નવું બિલ્ડિંગ બને છે પણ ખાનગી એજન્સીને આપવાની વાત ચાલે છે એવી રીતના અહીંયા ગટરોની અનેક સમસ્યાઓ છે ગંદકીની અનેક સમસ્યાઓ છે પીવાના પાણીની સમસ્યાઓ છે તો આ લોકો વ્યવસાય વેરાના નામે હજારો રૂપિયા એક એક દુકાન પરથી લે છે પાણીના વેરા ભરાવે છે ઘર વેરા ભરાવે છે કોમર્શિયલના વેરા આટલા બધા રોયલ્ટીના વેરા ભરાવે છે રેવન્યુના વેરા આટલા બધા ભરાય છે તો સુવિધાઓ કેમ નથી આપતા અને આ નગરપાલિકામાં માત્ર ત્રણ ચાર કોન્ટ્રાક્ટરો છે જે આમના મળતિયાઓ છે જે લોકો જ પોતે ઘરે પૈસા ભરવાના કામ કરે છે એટલા માટે પારદર્શક વહીવટ માટે જ અમે આવ્યા છે અને છોટાઉદેપુર નગરપાલિકાના જનતા અમારા પર પૂરો ભરોસો કરશે વિશ્વાસ કરશે અને અમારા લોકોને જીતાડશે એવો અમને પૂરો ભરોસો છે અને અમારી બોડી બનશે એ પૂરો વિશ્વાસ છે સાહેબ ક્યાંક ને ક્યાંક દિલ્હીના પરિણામો લઈને ભાજપ નેતાઓ તરફથી એવું પણ કહેવામાં આવે છે કે દિલ્હી ચવી મોદી કે સાથ અને મોદી તો તો આ જે પરિણામો છે તેની નગરપાલિકાના પરિણામો કેટલી અસર પડશે અને આપ આપના કેવી દિલ્હીના પરિણામમાં માત્ર બે ટકાનો ડિફરન્સ અમારે ભારતીય જનતા પાર્ટી સાથેનો છે બે ટકા તમને ઓછા મળ્યા છે પણ આમ આદમી પાર્ટી આજે બાણું ધારાસભ્ય સાથે પંજાબમાં પણ મજબૂત છે આજે તેર જેટલા સાંસદો અમારા મજબૂત છે અને એકસો વીસથી પણ વધારે અમારા જેવા ધારાસભ્ય આમ આદમી પાર્ટીના મજબૂત છે ત્યારે જ્યારે ગુજરાતમાં પણ કામની રાજનીતિની વાત હશે આજે આમ આદમી પાર્ટી એ ભારતીય જનતા પાર્ટી સહિત તમામ પક્ષના લોકોને ટોપીઓ પહેરતા કરી દીધા છે જે આમ આદમી પાર્ટી પોતાની ફ્રી વીજળી ફ્રી શિક્ષા ફ્રી રોજગાર અને ફ્રી પાણી અને ફ્રી સ્વાસ્થ્યની વાતો કરતી હતી આજે ભારતીય જનતા પાર્ટીના લોકો આપવા માંડ્યા છે એટલે કહેવા માગીએ છીએ કે અમે કામની રાજનીતિ કરીએ છીએ અને કામની રાજનીતિમાં ચોક્કસ અમારું થોડું ઘણું મનોબળ તૂટ્યું છે પણ ફરી પણ એટલી તાકાતથી અમે પ્રયાસો કરીએ છીએ આમ આદમી પાર્ટી ગુજરાતમાં આવનારા દિવસોમાં ખૂબ મજબૂતાઈથી આગળ આવશે એવું પૂરો છોટાઉદેપુર નગરપાલિકાના લોકો જે રીતના પીડાઈ રહેલા છે એમના જે પ્રશ્નો છે છે તો આ વખતે આમ આદમી પાર્ટીએ પણ વિકલ્પિક તરીકે આમ આદમી પાર્ટી ઉભરી આવી છે ત્યારે આમ આદમી પાર્ટી પર પૂરો વિશ્વાસ છે કે આ વખતે આમ આદમી પાર્ટીના સાથી ઉમેદવારો જીતશે અને નગરપાલિકામાં અમારા સત્તામાં બેસશે એવો પૂરો વિશ્વાસ છે તો આ સાથે જે આમ આદમી પાર્ટીના જે આદિવાસી નેતા છે સાહેબ પોતાની